ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું ટીંડોળા બટાકાનું શાક. તો એના માટે મેં આ ટીંડોળા લીધા છે અને આ બટાકા લીધા છે, જેને મેં આ રીતે કટ કરી નાખ્યા છે. પછી અહીંયા મેં તેલ લીધું છે. તેલને મેં પહેલાં ગરમ કરી નાખ્યું હતું. હવે ટીંડોળા બટાકાને આપણે તેલમાં થોડા તરી નાખીશું, થોડા આ રીતે તરી નાખીશું, જેથી એની કચાશ જતી રહે. અને ટામેટાને બી અંદર એડ કરી દઈશું અને થોડીવાર માટે એને બી શેકાવા દઈશું. આ રીતે પલટાવતું જવાનું ને આ રીતે શેકતું જવાનું છે. હવે આપણે ટામેટાને કાઢી લઈશું. આ રીતે શાક બનાવીને તો શાક એકદમ ટેસ્ટી અને સરસ બને છે. તો જો ગિલોડા બટાકા સરસ ચડી ગયા છે, તો હવે આને આપણે કાઢી લઈશું. તમને મારો વિડીયો અને આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. આ રીતે બધા ગિલોડા બટાકાને આપણે કાઢી લઈશું. તો આપણે ગિલોડા બટાકા અને ટામેટાં સરસ ચડી ગયા છે. તો હવે આપણે આ રીતે ટામેટાની છાલને કાઢી નાખીશું. જુઓ, અને તરી નાખ્યા છે ને એટલે છાલ એની આપોઆપ છૂટી થઈ જશે ટામેટાની. આ રીતે આપણે કાઢી નાખીશું. પછી ટામેટાને આપણે કાપી નાખીશું. હવે ટામેટાને આપણે કાપી નાખીશું આ રીતે. આ રીતે તમે ટીંડોળા બટાકાનું શાક બનાવો ને તો શાક એકદમ ટેસ્ટી અને સરસ બને છે. તો જો અહીંયા ટામેટા મેં કાપી નાખ્યા છે. તો હવે આપણે શાકને વઘારી દઈશું. તો ગેસ ચાલુ કરી દઈશું અને કઢાઈમાં આપણે તેલ એડ કરીશું. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે એમાં રઈ એડ કરીશું. હવે રઈને આપણે સતળાવા દઈશું. પછી રઈ આપણી સતળાઈ જાય એટલે એમાં ચપટી હિંગ એડ કરીશું. પછી એમાં આપણે લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું. પછી આ રીતે તેલમાં એને મિક્સ કરી નાખીશું.
પછી આ અહીંયા જે ટામેટાં કાપ્યા હતા એ ટામેટાં એડ કરી દઈશું. આ શાકને ફ્રાય કરવા દઈશું. શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, આખું અલગ જ શાક લાગે છે બનાવીએ તો, અને એકદમ ટેસ્ટી બને છે. તો ટામેટાં એડ કરીને આપણે એમાં બધા મસાલા એડ કરી દઈશું. તો એમાં ધાણા જીરું પાવડર એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું, ગરમ મસાલા પાવડર એડ કરીશું અને મિક્સ કરી નાખીશું. હવે સહેજ પાણી એડ કરીને એને ચડવા દઈશું. પહેલાં આપણે એમાં મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે, પછી એમાં થોડું પાણી એડ કરીશું. પાણી એડ કરીને આને ચડવા દઈશું થોડી વાર માટે, જ્યાં સુધી તેલ બધું ઉપર ના આવી જાય ત્યાં સુધી આને થવા દઈશું. મસાલાને બરાબર શેકાવા દઈશું. આ રીતે તમે શાક બનાવજો, શાક ખૂબ સરસ બને છે અને ટેસ્ટી બને છે. તો અહીંયા મસાલા સરસ ચડી ગયા છે. તો અહીંયા આપણે ગિલોડા બટાકાને એડ કરી દઈએ. પછી આ રીતે મિક્સ કરી નાખીશું અને આને થોડી વાર માટે શેકીશું. તેલમાં આને શેકાવા દઈશું. જેટલા મસાલા શેકાય ને એટલું જ શાક આપણું ટેસ્ટી બને છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું થોડું. અહીંયા હું કોરું શાક બનાવું છું, તમારે જો રસાવાળું બનાવવું હોય તો તમે વધારે પાણી એડ કરી શકો. અહીંયા હું કોરું બનાવું છું એટલે સહેજ પાણી અંદર એડ કરીશ, જેથી આપણું શાક બળી ના જાય અને નીચેથી ચોંટે નહીં મસાલા. તે માટે અહીંયા સહેજ જ પાણી એડ કર્યું છે. બીજું પાણી આપણે થાળી ઉપર એડ કરીશું, જેથી શાક આપણું સરસ ચડી જાય. આને વધારે ચડવા દેવાની જરૂર પડતી નથી, કેમ કે આપણે પહેલાં ટીંડોળાને બટાકાને તરી નાખ્યા હતા, તેલમાં ફ્રાય કરી નાખ્યા હતા, એટલે આને વધારે ચડવા દેવાની જરૂર પડતી નથી. થોડી વાર માટે ચડી જાય, બટાકા સરસ પોચા થઈ જાય ગિલોડા અને બટાકા, ટીંડોળા અને બટાકા, એટલે આપણું શાક તૈયાર થઈ જાય છે. હવે શાક આપણું તૈયાર છે તો આપણે એમાં કોથમીર એડ કરી દઈશું. તો જુઓ કેવું સરસ મસાલેદાર શાક તૈયાર થયું છે. તો આપણું ટીંડોળા બટાકાનું શાક તૈયાર છે. હવે આપણે કાઢી લઈશું. શાક આપણું તૈયાર છે. તો જુઓ કેવું સરસ બન્યું છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ શાક બને છે. તો જુઓ, તો આપણું ટેસ્ટી ટીંડોળા બટાકાનું શાક અહીંયા તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બનશે અને મારી ગેરંટી છે કે બધાને ખૂબ ખૂબ ભાવશે. તો જુઓ, આ રીતે ચોક્કસથી બનાવજો, શાક ખૂબ સરસ બને છે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં.